નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલનું રાજકારણ, વિઠ્ઠલભાઈ રાદડિયાનું કદ અને એક તરફ જયેશ રાદડિયા નિખિલ દોંગાની મુલાકાતની વાતો. છઠ્ઠી પુણ્યતિથિ વિઠ્ઠલભાઈ રાદડિયાની હતી, તેમાં શું નિખિલ દોંગાએ રક્તદાન કર્યું? છઠ્ઠી પુણ્યતિથિ વિઠ્ઠલભાઈની હતી, તેમાં તેના કાર્યક્રમમાં શું નિખિલ દોંગા આવ્યા? આ તમામ વાત અત્યારના ચર્ચાઈ રહી છે. સોશિયલ મીડિયામાં લોકો ફોટો મૂકી રહ્યા છે અને લખી રહ્યા છે કે નિખિલ દોંગાએ બ્લડ આપ્યું, બ્લડ ડોનેટ કર્યું વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ પર. આ ફોટો અમારી સુધી પહોંચ્યો અને આ ફોટા પાછળનું સત્ય જાણવા માટે અમે કેટલાય લોકો સાથે વાત કરી. જે સત્ય સામે આવ્યું છે તદ્દન અલગ છે, પરંતુ સવાલ એ છે તો અત્યારે લોકો કેમ મૂકી રહ્યા છે, શા માટે આ મૂકવામાં આવી રહ્યો છે? પહેલા વાત કરીએ કે સત્ય શું છે. સત્ય એ છે કે આ ફોટો બે હજાર વીસનો છે. આ ફોટો જે સમયનો છે એમાં તમે જોશો કે માસ્ક પણ પહેરેલું છે જયેશ રાદડિયા, તેની આજુબાજુ લોકોએ, અને નિખિલ દોંગા પણ નજીક જોવા મળી રહ્યા છે. આ ફોટો આમ તો જયેશ રાદડિયા સુરત પહોંચ્યા હતા, કાર્યક્રમ હતો, પરંતુ ત્યાંનો નથી. આ ફોટો બે હજાર વીસમાં વીસનો છે, જ્યારે બંને એકબીજા સાથે ખૂબ સારા સંબંધો ધરાવતા હતા. આજની તારીખે પણ એવા સંબંધો હોય, પરંતુ કદાચ બહાર આવીને ખુલીને એકબીજાને મળી ના શકે, બહાર આવીને એકબીજા સાથે ફોટો ના પડાવી શકે, કારણ કે ગોંડલની જે બબાલ છે એ બબાલમાં નિખિલ દોંગાનું નામ પણ ચાલી રહ્યું છે, એટલે કે ગોંડલના રાજકારણમાં, કારણ કે છેલ્લે એમણે એક ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને આ ઇન્ટરવ્યૂમાં ચૂંટણી લડવા સુધીની વાત પહોંચી ગઈ હતી. એટલા માટે નિખિલ દોંગા ખૂબ ચર્ચામાં છે વિસ્તારમાં, એટલા માટે કદાચ એ ભારતીય જનતા પાર્ટીના જયેશ રાદડિયાને ખુલીને અત્યારે ના મળી શકે, બની શકે. જો એવા સંબંધો ન હોય તો પછી એ સવાલ જ નથી, કારણ કે જયેશ રાદડિયા પણ ભાજપમાં, જયરાજસિંહ જાડેજા પણ ભાજપમાં. વચ્ચે અમે એવા સવાલો કર્યા હતા કે ગોંડલની બબાલ ભારતીય જનતા પાર્ટીના બે ચહેરા છે જે શાંત પાડી શકે, એક છે જયેશ રાદડિયા, બીજા છે ગોરધનભાઈ ઝડફિયા. બંનેના સમર્થકો છે, એ નિખિલ દોંગાના પણ સમર્થકો છે અને જયરાજસિંહ જાડેજાની વિરુદ્ધમાં હોય તે સમર્થકોમાંના પણ છે, એટલે તે શાંત પાડી શકે. કદાચ આ જ કારણોસર તમે જોશો ભૂતકાળમાં પાછા જયેશ રાદડિયા હોય, ભરત બોઘરા હોય, બધા ત્યાં ગોંડલમાં પાટીદાર યુવાનને માર માર્યો હોય તો એ લોકો પાછા ગયા, પણ આ મુદ્દાને લઈને ગયા હોય એવું મારા ધ્યાન પર નથી. તો એ વાતને લઈને પણ સવાલો હતા. એટલે મૂળ વાત એ છે કે આ ફોટો જૂનો છે, પણ લોકો અત્યારે મૂકી રહ્યા છે એ દર્શાવી રહ્યા છે કે નિખિલ દોંગા જયેશ રાદડિયા વિઠ્ઠલભાઈ રાદડિયા સાથે સારા સંબંધો ધરાવે છે. અત્યારે ફોટો મૂકવા પાછળનો બીજો હેતુ તો લોકોનો શું હોઈ શકે? નિખિલ દોંગાના સમર્થકો મૂકે તેનું કારણ એક હોઈ શકે કે ભાઈ એ એ કહેતા હોય કે અત્યારે બહાર આવીને ફોટો નથી પડાવી શકતા, પણ અંદર ખાને તો આજે પણ તેઓ એક સારા સંબંધો ધરાવે છે, વિઠ્ઠલભાઈને આદર્શ માને છે. તમે જુઓ કે નિખિલ દોંગા પર બે હજાર આઠમાં જસદણના હીરા વેપારીની હત્યાનો કેસ હતો, તેમાં તેનું નામ આવ્યું હતું, જે કેસ લાંબો ચાલ્યો. બે હજાર તેરમાં વનરાજ ધાંધલ હત્યા કેસ હતો, એ કેસમાં કદાચ તેઓ ધીરે ધીરે દૂર થયા, નિર્દોષ જાહેર પણ થઈ ચૂક્યા ત્યાં સુધીની વાત મળી હતી. પણ વાત એ છે કે ત્યારબાદ તેના પર ગુજસીટોક લાગ્યો હતો, લાંબો સમય સુધી જેલવાસ ભોગવ્યો, સૌરાષ્ટ્રમાં ન આવવાની શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે, સુરતમાં છે. અને તેના પર બન્ની ગજેરા, તમને યુટ્યુબર બન્ની ગજેરાની વાત કરું તો તેમના પર પાંચ જેટલા કેસ થયા અને તેમાં પિયુષ રાદડિયાનું પણ નામ આવ્યું. પિયુષ રાદડિયા યુદ્ધ એ જ કલ્યાણ ગૃપ સાથે જોડાયેલો વ્યક્તિ, વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો એક વ્યક્તિ, અને આ લિંક યુદ્ધ એ જ કલ્યાણ ગૃપ સાથે મળી અને નિખિલ દોંગા પર પણ અમને એ પુષ્ટિ થઈ છે, પાંચ જેટલા કેસ હમણાં ને હમણાં થઈ ચૂક્યા. તેની ધરપકડ થશે, તેની ધરપકડ થશે તેવી પણ વાત હતી. આ વચ્ચે પોલીસ તેને શોધવા પણ ગઈ હતી. તેના પરિવારજનોએ કીધું કે અહીં નથી રહેતા, ગોંડલમાં પણ પરિવારજનો રહે, તેમણે કહ્યું અહીં નથી રહેતા, એનું એડ્રેસ પણ આપી દીધું. પણ નિખિલ દોંગા ક્યાં છે, શું કરે છે એ કદાચ એના નજીકના લોકોને જ ખબર. ખેર, મૂળ વાત પર આવીએ તો બે વાત છે. એક વાત એ છે કે આ ફોટો જૂનો છે, અત્યારના મૂકવામાં આવી રહ્યો છે. બીજી વાત એ કે જે અત્યારના મૂકવામાં આવે તો શા માટે મૂકવામાં આવે, એ બતાવવા માટે કે ભાઈ નિખિલ દોંગા છે, નિખિલ દોંગાએ આવા કામો કર્યા છે, નિખિલ દોંગા વિઠ્ઠલભાઈ રાદડિયા સાથે ખૂબ સારા સંબંધો, એના પરિવાર સાથે ખૂબ સારા સંબંધો ધરાવે, વિઠ્ઠલભાઈને ખૂબ આદર્શ માને. આજની તારીખે કદાચ ફોટો ના મૂકી શકતા હોય તો આ પ્રકારના ફોટો વાયરલ કરી એના સમર્થકો એક મેસેજ આપે કે ભાઈ રાદડિયા પરિવાર સાથે નિખિલ દોંગાના ખૂબ સારા સંબંધો છે. હવે આ બાબતની પુષ્ટિ થઈ ચૂકી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નિખિલ દોંગા ગોંડલની રાજનીતિમાં એક અલગ છાપ છોડી છે એમણે, કારણ કે બે હજાર અઢારમાં તેમણે યુદ્ધ એ જ કલ્યાણ આ ગ્રુપ ટ્રસ્ટની સ્થાપના કરી, ત્યારબાદ સતત કામો કરતા રહ્યા. આમ તો નિખિલ દોંગા જ્યારે શરૂઆતમાં કામો કરતા ત્યારે આ તમામ કામોમાં ગીતાબા જાડેજા પણ આવતા, જયરાજસિંહ જાડેજા પણ આવતા, પણ ધીમે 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 પરિસ્થિતિ બગડી. એક સમયે ગોંડલ બંધનું એલાન હતું, ગોંડલ બંધ રહ્યું. ધીરે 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 ત્યાં જે સ્થાનિકો હતા, જે ત્યાંના સત્તાધીશો હતા, લાગવા લાગ્યું કે ભાઈ નિખિલ દોંગા સામે પડી શકે છે અને નિખિલ દોંગાનું વર્ચસ્વ દિન પ્રતિદિન વધી રહ્યું હતું. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ ત્યાંનો ધારાસભ્ય હોય ઉદાહરણ તરીકે, તો તેને ડર તો બેસી જાય. અને પછી એક પછી એક, એક પછી એક ઘટના આપણે જોઈ છે. અત્યારની સ્થિતિ એ છે કે નિખિલ દોંગા એ વિસ્તારમાં છે નહીં, પણ ચર્ચા થતી રહી છે કે સુરતથી પણ સોગઠાબાજી ગોંડલમાં તેઓ કરતા રહે છે. બીજી તરફ અલ્પેશ કથિરિયા હોય, જિગીશાબેન પટેલ હોય તેનો મોરચો, ધાર્મિક માલવિયા હોય તેનો મોરચો આજે પણ ગણેશ ગોંડલની સામે છે. વચ્ચે એક પત્રકાર પરિષદ પણ કરવામાં આવી હતી. રાજુભાઈ સખિયા સહિતના લોકોએ ગોંડલ હિતરક્ષક સમિતિનું પણ ગઠન કર્યું છે. આવનાર સમયમાં હવે એ શું કરે છે એ પણ જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નિખિલ દોંગા વિશે, જયેશ રાદડિયા વિશે અત્યારે ફોટો મૂકે, તમારા મતલબ પ્રમાણે એનો શું અર્થ થઈ શકે, તમારા કહેવા પ્રમાણે તેનો શું સંદેશ હોઈ શકે? અને લોકો આ પ્રકારનો ફોટો મૂકે છે તેની પાછળ ઘણું લખાણ પણ લખતા હોય છે, કારણ કે તમે જુઓ કે વિઠ્ઠલભાઈ રાદડિયાના બીજા સમર્થકો એને તો ખૂબ ગમે કે હા, નિખિલ દોંગાએ આ પ્રકારનો ફોટો મૂક્યો, નિખિલ દોંગાના સમર્થકોએ ફોટો મૂક્યો. અને પછી બીજી વાત એ છે કે એ લોકો લખે કે ભાઈ બ્લડ ડોનેટ કર્યું, લોહી આપ્યું, તો ખૂબ સારું લાગતું હોય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.